નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, AMC clerk ભરતી સંદર્ભે લેખિત પરીક્ષાની જે તારીખ છે એ જાહેર કરવામાં આવી છે. તો લેખિત પરીક્ષા ક્યારે યોજાઈ શકે છે એનો એક પરિપત્ર આવ્યો છે, એનો એક મેસેજ આવ્યો છે, જેની આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. એ ઉપરાંત વોટ્સઅપ ગ્રુપ પણ છે આપણું, તો વોટ્સઅપ ગ્રુપની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈ અને તમે આપણું વોટ્સઅપ ગ્રુપ છે એ જોઈન કરી શકો છો. વોટ્સઅપ ગ્રુપમાં તમને ફ્રી મોક ટેસ્ટ, AMCની ફ્રી મોક ટેસ્ટ આપણે ટૂંક સમયમાં લઈને આવી રહ્યા છીએ. તો AMC free mock ટેસ્ટમાં પાર્ટિસિપેટ કરવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે ગ્રુપ જોઈન કરી શકો છો. તો વાત કરીએ શું છે એક્ઝામની ડેટ, શું ન્યૂઝ છે, તો કંઈક આ પ્રકારના ન્યૂઝ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિવિધ ખાતાઓ માટે સહાયક જુનિયર ક્લર્કની પરીક્ષા માટે જે પ્રતીક્ષા યાદી બનાવવા અને ભરતી પ્રક્રિયામાં પસંદગી માટે જે જાહેરાત ક્રમાંક આપવામાં આવી હતી 27 નંબરની જાહેરાત 2023-24માં, જે 15/3/2024ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ઓનલાઈન અરજીઓ પણ એની મંગાવવામાં આવી હતી. તો આ જે અરજી, જે જાહેરાત ક્રમાંક છે, એટલે કે જે જુનિયર ક્લર્કની જગ્યા છે, સહાયક જુનિયર ક્લર્કની જગ્યા છે, એની લેખિત પરીક્ષા MCQ base સંભવિત 24/11ના, ક્યારે 24/11 એટલે કે નવેમ્બર મહિનાના લાસ્ટ વીકમાં એનું લેવાની સંભાવના છે, બરાબર. જો સંભવિત 24/11 છે, બરાબર, જેની લાગતા વળગતા ઉમેદવારોએ શું કરવી, નોંધ લેવી, બરાબર. મ્યુનિસિપલ કમિશનર દ્વારા આજે છે એ જાહેરાત કરવામાં આવી છે. તો તમે AMCની પ્રિપેરેશન કરતા હશો તો તમને ખબર હશે કે AMCની અંદર કમ્પ્યુટરનું વેટેજ કેટલું છે, 15 ગુણનું છે. ઓકે, તો 15 ગુણનું વેટેજ હોય અને જો કમ્પ્યુટર જતું કરીએ તો આપણા જેવું કોઈ મૂર્ખું ના બને, બરાબર, મૂર્ખું ના કહેવાય. તો કમ્પ્યુટરનો રેકોર્ડેડ કોર્સ આપણી જે એપ્લિકેશન છે Pathdarshak, એના ઉપર ઉપલબ્ધ છે, બરાબર. એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એક મહિનાનો કોર્સ તમે લો છો 199માં, 3 મહિનાનો 299 ને 6 મહિનાનો 599માં. આ રેકોર્ડેડ કોર્સ છે. આ કોર્સ લીધા પછી તમારે બીજે કોઈ પણ કોર્સ નહીં લેવો પડે. તે ઉપરાંત કમ્પ્યુટરમાં તમારું કશું જ બાકી નહીં રહે, બધે બધું તમને આની અંદર, આ કોર્સની અંદર મળી જશે. વિડીયો લેક્ચર છે, રેકોર્ડેડ લેક્ચર છે, બરાબર, જે તમે એનો અભ્યાસ કરી શકો. ઉપરાંત તમને એની નવી પરીક્ષાને અનુરૂપ કોન્ટેન્ટ છે એની અંદર, બરાબર, ટુ the point અભ્યાસ છે, ફેક્ચ્યુઅલ ડેટા જે છે એના આધારિત તમને વિડીયો લેક્ચર મળે છે. સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા જે લેક્ચરો છે એની પણ તમને ત્યાં મળી જશે. ઓકે, તો એક મહિનાની તમે સબસ્ક્રિપ્શન લઈ 199માં અને તમે તમારી જે પ્રિપેરેશન છે એનું રિવિઝન પણ કરી શકો છો અને નવું જાણી પણ શકો છો. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે કોર્સ પરચેસ કરી શકો છો. જય હિન્દ એન્ડ જય ભારત.